ગામની પાદરે ચુંટણીની ચર્ચા અર્બન ગુજરાતની સાથે આજે આવી આજે આવી પહોંચ્યા છે અમે પેટલાદ વિધાનસભાના પંડોળી ગામ, કે જ્યાં આગળ આઠથી દસ હજાર જેટલી વસ્તી છે. આવો જાણીએ આજે અહીંના ગ્રામજનોનું મંતવ્ય શું છે કે ભાજપ, કોંગ્રેસ કે પછી કોઈ અન્ય ઉમેદવાર. આવો મારી સાથે આજના પંડોળી ગામની મુલાકાતે.
હું આવ્યો ઓછો હું પા કોંગ્રેસને ભાજપને લાવવા જે છે તો બેસી રહેવા દો ને ભાઈ. હે, પાંચ વર્ષે એકવાર તમે આવો, ફરી અમારે આખી જિંદગી વૈતરો કરવાનો.
કોંગ્રેસનો માહોલ છે.
કેમ કોંગ્રેસનો માહોલ?
થાકી ગયા બધા સરકારથી.
ભાજપ જ આવવાની.
કેમ ભાજપ જ?
વિકાસના કામ કર્યા છે, તમને એની મને ખબર નહીં પડતી.
અરે ભાજપ વાળા તો બાપા ત્રણ વર્ષથી ઘરવા લોકોનો એ પડ્યો.
અમાર અમાર બાજુ રોડ બાકી છે.
બાકી છે?
હા.
મિતેશ પટેલ આવે કે અમિત ચાવડા આવે, શું અપેક્ષા રાખો છો?
અપેક્ષા એટલું કે ગ્રામ્ય જીવનનું શિક્ષણ, પાયાની જરૂરિયાત, આરોગ્ય.
માહોલનું તો કશું નક્કી કહેવાય નહીં એવું.
આપણી સાથે કેટલાક વડીલ છે, પહેલાં આપણે ત્યાં પૂછીશું. બા, શું નામ? બા, તમારું નામ શું? તમારું નામ શું છે?
શાંતાબેન.
શાંતાબેન, આ ચૂંટણી આવે છે ખબર છે? ચૂંટણી આવે છે ખબર છે? ચૂંટણી ચૂંટણી આવે છે ખબર છે?
ખબર.
તો શું લાગે, કોને મત આપવાનો આ વખતે?
આ તે ઘડીએ વાત તે ઘડીએ.
ભાજપ કે કોંગ્રેસ?
આ જે આવે એ ખરું.
કેમ જે આવે? તમે તમને શું લાગે?
તે દાડ ઘેર રહે તો હાલવા જાય, ના હાલવા ના જાય હાલવા.
એવું? કેમ એવું?
કંઈક જવાનું તાકે પછી કરીએ એવું, અઢી વખતે જવાનું તાકે.
બરોબર.
હાલીશ વોટ તો હાલવા આવવાનું.
પણ કોને, ભાજપ જોઈએ કોંગ્રેસ જોઈએ?
આ તે ઘડીએ વાત તે ઘડીએ હડો.
આપણી સાથે કેટલાક બીજા પણ છે. કાકા, શું નામ તમારું?
મારું નામ મિનેશભાઈ.
મિનેશભાઈ, શું લાગે, ચૂંટણી આવે છે ખબર છે?
હા, ખબર.
કેવો માહોલ છે?
કોંગ્રેસનો માહોલ છે.
કેમ કોંગ્રેસનો માહોલ?
થાકી ગયા બધા સરકારથી.
એવું?
થોડી ખોટા વચન આલી, ખોટી ખોટી ગેરંટી આલી.
કેવા કેવા ખોટા વચન?
પંદર લાખનું વચન આપે છે, સ્માર્ટ સિટીઓ બનાવવાનું વચન આપે છે.
સ્માર્ટ સિટી તો બનાવી છે ને?
શું બનાવી નહીં, હજુ કશું ઠેકાણું નહીં. જે ગરીબ મધ્યમ વર્ગને જોઈએ છે એ તો કશું બનાવતા જ નહીં. પાંચ ટકા લોકો જે બુદ્ધિ પૈસાવાળા લોકો છે એની માટે બધું બનાવે છે.
આ વખતે મિતેશ પટેલ ને અમિત ચાવડા બે બસ શું લાગે તમને?
હવે અમિત ચાવડા આવી જશે.
અમિત ચાવડા ફાઇનલ?
ફાઇનલ.
સો ટકા?
સો ટકા.
એવું?
પાંચસો ટકા.
બરોબર. તો મિતેશ પટેલ કેમ નહીં આવે, કારણ?
પાંચ વર્ષમાં ક્યારે કંઈ દેખાયા જ નહીં, ક્યારે કંઈ દેખાયા નહીં, કોઈ પ્રસંગમાં નહીં અને કોઈ સંસદમાં આ વિસ્તારની કોઈ રજૂઆત કરેલી નહીં.
કેમ, શું અપેક્ષા રાખો છો એમની તમે? કોઈ બી આવનારા સાંસદ મિતેશ પટેલ આવે કે અમિત ચાવડા આવે, શું અપેક્ષા રાખો છો?
અપેક્ષા એટલું કે ગ્રામ્ય જીવનનું શિક્ષણ, પાયાની જરૂરિયાત, આરોગ્ય, શિક્ષણ જે મોંઘું થયું, ખાનગીકરણ થયું છે, આવી બધી પાયાની મૂળભૂત આરોગ્યલક્ષી જરૂરિયાતો જે છે એની ઉપર ભાર મૂકે એવી અપેક્ષાઓ અમે રાખીએ.
બીજા પણ આપણી સાથે કેટલાક વડીલો છે, આપણે અહીંયા આગળ પૂછીશું. આપણા કાકાઓ પણ છે. કાકા, શું નામ તમારું?
રાવજીભાઈ.
રાવજી કાકા, ચૂંટણી આવે છે, ખબર છે? શું લાગે, શું માહોલ છે?
માહોલનું તો કશું નક્કી કહેવાય નહીં એવું.
કેમ? ભાજપ, કોંગ્રેસ, શું તમારી શું અપેક્ષા?
ભાજપ ભાજપ આપે નહીં વધારે આવવાની સીટ.
હે?
ભાજપને તકલીફ થવાની આપે.
કેમ?
આપણે ગુજરાત પૂરતી, બીજે નહીં બહુ.
પણ ગુજરાતમાં કેમ તકલીફ થવાની?
થવાની એ તો
કારણ?
કારણ આ લોકો હેરાન થઈ ગયા બધા, જુઓ ને તમે.
એવું?
ઓ લાઈનો તો એ મોદી આવ્યા છે તારની લાઈન ચાલુ કરી છે, બંધ જ નહીં.
હા,
લાઈનમાં જ ઊભા રહેવાનું.
બરોબર.
તીદાર કા કર્યું, આ લાવો, આ કરાવો, પૂછડું કરાવો.
તો તમે તો મનમોહન સિંહને ને કોંગ્રેસની સરકારે જોયેલી, કોની હારી હતી એ?
મનમોહનની સરકાર તો હારામાં હારી હતી, એની જેવી કોઈ સરકાર નહીં.
એવું?
હા.
તો આ વખતે મિતેશ પટેલ ને અમિત ચાવડા ઊભા છે.
મિતેશ પટેલ તો આવવાનો જ નહીં, કોઈ અહીં આવ્યો જ નહીં આ ગામમાં ફરી અહીં ચૂંટાયા પછી, એટલે આવવાનો જ નહીં ભાઈ.
એવું? તો અમિત ચાવડા?
પતી ગયું, અમે ચાવડા જ આવવાનો અહીં.
એવું?
હા.
બરોબર. કાકા, તમને શું લાગે, તમારું માહોલમાં શું લાગે?
માહોલ નહીં કશું.
હે? તમને શું લાગે ભાઈ ચૂંટણી? હારું, આપણી સાથે બીજા પણ કેટલાક વડીલો છે, આપણે તેમને પણ પૂછીશું કે આ કાકા બી છે. કાકા, શું લાગે, ભાજપ, કોંગ્રેસ?
કશું કહેવાય નહીં કાકા.
કેમ?
હા તો નસીબવાળાનું કામ,
કારણ કેમ નસીબ એટલે કેવું નસીબ?
નસીબવાળા તો આવે કોક.
પણ કેવું નસીબ એટલે?
કોઈને એવું કહેતા કશું કોઈ વિરોધ ના કહેવાય કોઈને.
પણ આ ભાજપ આવી જોઈએ, કોંગ્રેસ આવી જોઈએ?
એ તો જે આવે એ સાચું.
પણ તમારા હિસાબથી કોણ જોઈએ તમને?
અરે ભાજપવાળા તો બાપા ત્રણ વર્ષથી ઘરવાળા લોકોનો એ પડ્યો તો પડ્યો જ છે ને તા સ્લેબ મને વાડમાં એ પડ્યો.
એવું? હા,
શું કરવાનું એને? આ તારે ચોમાસામાં આવે તો અમારે રહેવું જ છો. એ તો સારું ઘર ના હોય તો રહેવું જ છો.
એવું. તો શું લાગે હવે કોને સરકાર આવી જોઈએ?
એ તો આવે એ સાચું, કશું એવું કહેવાય નહીં. કોઈ
એમ નહીં, તમને શું લાગે? અત્યારે ભાજપ સરકાર છે તો ભાજપ સરકારે કેવા કામ કર્યા?
કોમ કરે પણ એ કર્મચારી એવા હોય તો શું કરવાનું?
એવું?
તો એવું જ કહેવાય ને થાય.
જે આ ગામના લોકોનું મંતવ્ય છે. હા, ચેનલ છે લાઈવ, Urban Gujarat લખજો, એમાં આવશે તમને કાકા.
કે ચેનલ છે.
ગામમાં બીજા અન્ય પણ વડીલો છે, આપણે તેમને પણ પૂછીશું. કાકા, ચૂંટણી આવે છે, ખબર છે?
હા.
શું લાગે, શું માહોલ છે?
હમ.
શું લાગે છે આ વખતે કોનો માહોલ છે?
હવે હમણાં તો ખબર ના પડે.
ભાજપ, કોંગ્રેસ, તમને શું લાગે છે?
જે આવે ખરું.
એવું?
હમ.
કાકા, તમને
હમ
તમને શું લાગે, ભાજપ, કોંગ્રેસ?
અત્યારે તો મોદીની હવા લાગે છે.
એવું? મોદીની મોદીએ કામ હારા કર્યા?
આ કર્યા જ છે ને તા.
બરોબર. લાભ મળ્યો છે સરકારમાં દસ વર્ષમાં તમને કશો?
કોને? હા, હું ઇઠ્યોતેર વર્ષમાં આવશો લાભ લેવાનો અમારા.
આ કાકા છે. કાકા, શું જોવો છો મોબાઈલમાં?
આ તમારું રાજકારણ જ જોઉં છું બેઠો બેઠો.
એવું છે, રાજકારણ જ જોવો છો.
ઓ, રાજકારણ જ જોઉં છું બેઠો બેઠો.
તો કાકા, શું લાગે આ વખતે ચૂંટણીમાં કેવો માહોલ છે?
એ તો ભાજપના, બીજું કશું ના આવે.
હે,
ભાજપ જ આવવાની.
કેમ ભાજપ જ?
વિકાસના કામ કર્યા છે, તમને એની મને ખબર નહીં પડતી શું કામ કર્યા છે?
શું કેવા વિકાસના કેવા કામ કર્યા છે?
આ રોડ રસ્તા બનાવ્યા છે, ખેડૂતોને ભલી આપે છે.
બરોબર.
બરાબર છે.
બરોબર.
મોદી સરકારે સારું કામ કર્યા છે.
બરોબર. આ વખતે મિતેશ પટેલ ભાજપમાંથી છે અને અમિત ચાવડા કોંગ્રેસમાંથી છે.
હા, મિતેશ પટેલ આવવાના, આવવાના, સો ટકા ગેરંટી.
આવવાના? સો ટકા આવવાના? બરોબર છે. આવો બીજા પણ કેટલાક બે વડીલો છે, એમને પણ પૂછીશું. કાકા, ચૂંટણી આવે છે, ખબર છે?
હવે અત્યારે કશું કહી શકાય નહીં.
પણ ભાજપ કોંગ્રેસ શું લાગે છે
કશું અત્યારે એવું કહેવાય નહીં.
તમને? શું લાગે?
આ તો ગુપ્તધન કહેવાય એટલે કશું ના કહેવાય.
હા, પણ શું લાગે છે, કોણ માહોલ, સરકાર સાથે શું અપેક્ષા તમારી?
એ તો બધું આપણે જેદાર છે ને.
એવું?
બરોબર.
હા, અત્યારે કશું કહેવાય નહીં.
પણ અપેક્ષા શું રાખો? ચલો કોઈ બી આવે, ભાજપ આવે, કોંગ્રેસ, પણ તમારી આશા શું કે આ કામ થવા જોઈએ?
થવા જોઈએ પણ એ વાત સાચી, પણ એ અત્યારે કહી ના શકાય ને.
પણ એવું નહીં, તમારી અપેક્ષા શું છે, તમારી માંગણીઓ શું છે?
કશું અમારે માગણ.
કોઈ પણ સાથે કોઈ પણ જીતે એનાથી કોઈને વોટ આપવાનું એવું નથી કહેતો. તમારી માંગણી શું છે કે કોઈ પણ ઉમેદવાર જીતે તો એને કયા કામ કરવા જોઈએ?
હા, એ તો બરાબર છે ને.
પણ શું કરવા જોઈએ?
હવે એ તો જે આપણે અહીં બાકી હોય એ જ કામ કરવાનું હોય ને.
શું બાકી છે?
બાકી એવું જે કામ આપણે ગામમાં શ્યામમાં રહીએ.
પણ શું કામ બાકી છે એવું ખબર છે?
ના, અત્યારે કશું કોઈ નહીં હોય, જાઓ.
અમારે અમારી બાજુ રોડ બાકી છે.
બાકી છે એવું?
હા હા, એક રોડ બાકી વચ્ચે, મોણેથી અપાય રોડ, પંડોરીથી અપાય રોડ, વચ્ચે વચ્ચે બાકી.
કેટલા રોડ બાકી? એવું બાકી છે.
હમ.
તમારે બાકી જ કશું
અમારે ધર્મ આ ધર્મજવા રોડ ખરો ને, એ જ બાકી અમારે.
બાકી છે? તો બીજું શું જોઈએ તમારે?
ના, બીજું કશું નહીં, એ રોડ એકલો જો કમર તો આમાં.
ચોમાસામાં અમારે નીકળવાનું નહીં, ચોમાસામાં નીકળાશે નહીં, નહીં થાય ને તો ચોમાસામાં નહીં નીકળાય અમારે.
એવું
હવ ખોદીને પડ્યા એટલે હમ.
એવું તા આ વખતે શું લાગે છે?
ખોદી ખોદીને પડ્યા. હવે કરી દે તો સારું, જે કરે
એવું તો ભાજપ આવી જાય, કોંગ્રેસ?
જે આવે આવે, એ તો જે જે ટાઈમે થાય એ કરવું બરાબર.
એવું
આપણે તો સબ સરખા.
બરાબર. તો આ હતા પંડોળી ગામના લોકોના મંતવ્ય. આવો હજી પણ જાણીએ કેટલાક ગ્રામજનોનું મંતવ્ય શું છે. બીજા પણ એક વડીલ. વડીલ, શું નામ?
નરસિંહભાઈ સોલંકી.
નરસિંહભાઈ, શું લાગે છે આ વખતે ચૂંટણીનો માહોલ કેવો છે?
ચૂંટણીનો માહોલ કેવો રહેવાનો? કોંગ્રેસે જીતવાની આપે અને અમિત અમિતભાઈ જીતવાના.
કેમ કોંગ્રેસ? કેમ અમિતભાઈ જ?
અમિતભાઈ જીતે માણસ સરસ છે.
આ મોદી સરકાર નહીં જીતે?
ના જીતે, ના જીતે.
કેમ?
મોંઘવારી જો સાહેબ,
આ વખતે મિતેશ પટેલને ફરી ટિકિટ આપી છે તો?
ના જીતીએ કે એમને કોઈ ઓળખતું જ નહીં પંડોરી ખાતે. અને મેં તો જોયા જ નહીં હજુ મિતેશભાઈ.
એવું? તમે મિતેશભાઈ નહીં જોયા
હા હા,
તો અમિત ચાવડાના કેવી કામગીરી છે?
અમિત ચાવડાની એક નંબરની કામગીરી.
ઓકે.
હવે હજી પણ જાણીએ બીજા પણ ગ્રામજનોના મંતવ્ય. જ્યાં ગ્રામના કેટલાક વડીલ અને યુવાનો આપણી સાથે છે. શું લાગે, ચૂંટણી આવે છે ખબર છે?
ભાજપ કહી દે ને તું તાર
તો શું લાગે, ભાજપ કોંગ્રેસ શું લાગે?
કહી દે ને, એમ કઈ એમ શું જવાનું, ભાજપ કહી દે ને.
ભાજપ લાગે હે.
કેમ ભાજપ જ?
આ બસ બસ બસ.
શું લાગે તમને, શું લાગે?
ભાજપ વિકાસ સારો ને એમનો.
કેમ ભાજપ જ? એવું, બરોબર.
હો
કાકા તમને
ભાજપ જ લાગે ને, બીજું શું?
કેમ ભાજપ?
હાલતા નહીં પેન્શન ને પેન્શન સાઠ
બસ વિકાસ સારો.
એવું શું હાલે છે?
વર્ષની ઉંમરે કોણ પેન્શન?
એવું તમને શું લાગે ભાઈ?
હા,
બસ, આપણે તો એ જ કહ્યું, એ જ ફાઇનલ.
એવું સો ટકા.
સો ટકા.
તમને શું લાગે ભાઈ?
એ તો આવે, બીજું કોઈ આવે?
ભાજપ જ આવે.
મોદી કાકા આવે ને, બીજું કોણ આવે?
કેમ ભાજપ? હે,
મોદી કાકા તો આવે, બીજું કોણ આવવાનું?
કોણ આવે?
મોદી કાકા, બીજું કોઈ આવે નહીં.
એવું કેમ?
હમ એ તો આવે, કોમે એમનો એવો હોય એટલે શું કરવાનું?
એવું બરોબર. તો કોંગ્રેસ કેમ ના આવે?
હે હવે કોંગ્રેસને તો કાઢી નાખીને જરૂર નહીં ને. પંચોતેર વર્ષ રાજ કર્યું, કશું ના કર્યું ને એમને અવાજ ખરો. કોંગ્રેસને શું કર્યું તારે?
હે, કોંગ્રેસ કેમ ના આવે?
કહી દે ને ભાઈ, ના આવે ના આવે ને, એમાં શું કોંગ્રેસ વાળા ભડાકા કરવાના આલા હે,
હા,
બરાબર.
નહીં કોઈ ના. હા કાકા, શું લાગે, ભાજપ કોંગ્રેસ કોણ આવી જોઈએ?
હું આવ્યો ઓછો હું પા કોંગ્રેસને ભાજપને લાવવા, જે છે તો બેસી રહેવા દો ને ભાઈ. હે, પાંચ વર્ષે એકવાર તમે આવો, ફરી અમારે આખી જિંદગી વૈતરો કરવાનો.
હા, સાચી વાત. ભાજપ જોઈએ કોંગ્રેસ જોઈએ તમે?
અમારે તો જે છે એ જ બરાબર, કશું જોતું નહીં.
કોણ છે અત્યારે?
હવે અત્યારે કોણ હોય કોને ખબર.
ભાજપ છે અત્યારે, તો ભાજપ જ જોઈએ.
હા તો બસ તા ફરી. હા,
એવું કોંગ્રેસ નહીં?
કોંગ્રેસ ના જોવે.
કેમ કેમ?
હે, આ બધું ગયું, પચીસ વર્ષ થઈ જ ગયો.
હા,
આ રોડ હવડે બન્યો, બનવા દો ને.
એવું કરે,
ત્યાં ભાઈ ટાયરો તોડવાનો છે આગળ, ખાડા પડી જાય, કોઈ હરખું કરાયું?
એવું તા કોણે કરાયું?
હા, મોદીએ કરાયું.
મોદીએ કરાયું હે ને?
ત્યાં પૈસા કોણ આલે? મોદી જ આલે છે ને.
ના લે, આ રોડ ભાઈ મોદી નો નહીં લે, એવું ના
હા,
એવું
કેસ.
એટલે મોદીનો ને પણ મોદી બનાવશે.
બે હજાર તેર માં હવે કોંગ્રેસ વાળા બને તારાપુર લગીન કાઢેલો.
અરે કોંગ્રેસ વાળા બનાવ્યો, કોંગ્રેસ વાળા ભલે બનાવ્યો, બરાબર.
મારે ભાઈ જવું હે.
એનો જો ટાઈમ હતો એ પતી ગયો, હવે ભાજપ વાળાનો ટાઈમ આવ્યો.
ઉપાડો
હા, કેટલું પેન્શન આવે એમને?
છસો રૂપિયા કનુભાઈ કનુભાઈ ચૌહાણ ને છસો રૂપિયા પેન્શન આવા.
છસો રૂપિયા પેન્શન. એવું
હા, આણંદપુરા અને આરસીસી રોડે બની આલે એમને જવા માટે First class.
બરોબર. એ કોણે આપે? મોદીએ?
મોદીએ
બરોબર છે.
મોદીએ મોદીએ.
અત્યારે પાણી આપીને કરી આલે મોદી. હા, એ બોર ના કરી આલ્યો તાર બોલને આમ બોર કરી આલ્યો એવું.
કોણ કાઢી આપે?
ચા ફરી આ મોદી જ જોઈએ, એના વગર મેં ના આવ.
એટલે મોદી જ જોઈએ એવું છે?
હા, બહુ ચાના કૂચા ઉકાર્યા. હવે અમારે વાતર આવે કે ના આવે?
સાચી વાત.
હવે એમની વારી આવી.
હા,
કૂચા તો નહીં આવે, પણ કોક દા ચા તો પીવડાવશે.
એવું કોણ પીવડાવશે ચા?
મોદી પીવડાવે.
મોદી પીવડાવશે ચા?
હા, સો ટકા, એકસો ને દસ ટકા.
સો ટકા. કઈ આગળ આવીને પીવડાવશે?
અરે અહીં આવીને પીવડાવે.
એવું?
તારે રોડ જોતો હોય તો અહીં આવીને પીવડાવે.
અરે હા
એમણે પાંચ વર્ષમાં એક વાર આવવાનું અને અમારે પાંચ વર્ષ જવાનું.
હા હા, બરોબર. તો કોંગ્રેસ કેમ નહીં આવે?
હવે એને ભાઈ હવે આવ્યો, બહુ આવ્યો, એમણે રાજ કર્યું. હવે મોદીને કરવા દો ને, સારા માણસ આવ્યો હવે એને ચેડે પડી જવાની ચો જરૂર છે?
હા, બરોબર છે. હા, સાચી વાત.
બધા માટે સારો છે, એને ખોટું નહીં કર્યું.
બરોબર. હા,
ખોટું કરે તો નહીં આવે, સાચું કર્યું છે તો આવશે.
બરોબર બરોબર. તો હા, આપણે અહીંયા આગળ બીજા કેટલાક લોકો સાથે પણ. શું લાગે તમને, શું લાગે, ભાજપ કે કોંગ્રેસ?
ભાઈ, મને કશું લાગતું નહીં.
કેમ વોટ નહીં આપવાનો?
અમારે આપવાનો ને એ તો કશું કહેવાય નહીં, તો ચૂંટણી આવે ત્યારે જ આપવાનો હોય.
તો કોને આપવાનો? પણ કોને, ભાજપ કોંગ્રેસ જોઈએ?
કશું આપણે તો જે આવે ખરું.
હા ભાઈ ને ભાઈ, તમને શું લાગે? તમને રોજ તમે શાકભાજી વેચો? હે, લાવો આપણે એમને પૂછી લઈએ કે ભાઈ શું લાગે તમને?
અમને કશું લાગતું નહીં.
કેમ?
હા ભાઈ, પૂછી જો.
પણ એમને આ તમને શું લાગે, આ ધંધો બંધો કરો એમાં ધંધો વેપાર કેવો છે આ સરકારમાં તમારો?
અમારે તો કમ્પ્લીટ જ છે.
કમ્પ્લીટ છે?
હા,
તો ફરી ભાજપ સરકાર જોઈએ કે કોંગ્રેસ સરકાર આવે?
જે આવે અમારે.
કેમ? તમને શું લાગે ભાઈ, તમને શું લાગે?
ભાજપ આવે યાર, ભાજપ જ આવે
હે, ભાજપ આવે? કેમ ભાજપ જ?
એમ.
હે,
બધું કામ સારું એટલે એમ.
કામ સારું છે. તો આ હતા આપણી સાથે પંડોળી ગામના ગ્રામજનો સાથે આપણે જે ચર્ચા વિચારણા કરી અને જાણ્યું આપણે તેમનું મંતવ્ય. બસ ગામની પાદરે ચૂંટણીની ચર્ચાના નવા એપિસોડ સાથે અમારી પાસે ફરી મળીશું. હું છું આપની સાથે મનન હિંગુ.